વડાપ્રધાન નરેન્દ્ર મોદી 21 અને 22 ઓગસ્ટે યુરોપના પોલેન્ડ દેશની મુલાકાતે છે. વડાપ્રધાને પોલેન્ડના વર્સોવામાં સ્થિત સ્ક્વેર ઓફ ગુડ મહારાજા ખાતે ગુજરાતના નવા નગરના જામસાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માનમાં બનાવેલ સ્મારક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મુલાકાતને આવકારીને ટ્વીટમાં જણાવ્યું કે ભારત અને પોલેન્ડના સંબંધોમાં ગુજરાતની ભૂમિકા ઇતિહાસના પાનામાં સુવર્ણ અક્ષરોમાં લખાયેલી છે. વડાપ્રધાનની આ મુલાકાત ભારત અને પોલેન્ડ વચ્ચેના સંબંધોને વધુ સુદૃઢ બનાવશે. રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મુલાકાતને ગુજરાત અને સમગ્ર દેશ માટે ગૌરવપૂર્ણ ક્ષણ જણાવી હતી. આ મુલાકાત વિકાસ ભી વિરાસત ભીના મંત્રને સાર્થક કરે છે. તેમણે ઉમેર્યું હતું કે જણાવ્યું હતું કે જામ સાહેબના નામથી વર્સોવામાં મહારાજા સ્ટેટસના સ્મારક ઉપરાંત પોલેન્ડના કેટલીક સ્કૂલોના નામ, રોડના નામ દિગ્વિજયસિંહ જાડેજાની સ્મૃતિમાં આપવામાં આવ્યા છે. મંત્રી ઋષિકેશ પટેલે જામ સાહેબના યોગદાનનું સ્મરણ કરાવતા જણાવ્યું હતું કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન થયેલા તોફાનોને કારણે પોલેન્ડના 600 જેટલા બાળકોને ગુજરાતમાં આશ્રયનું સ્થાન આપવામાં આવ્યું હતું. આ બાળકોને રહેવા માટેનું ઉત્તમ સ્થાન, શિક્ષણ અને ભોજન સહિતની જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ પૂરી પાડી હતી. વિશ્વયુદ્ધ પૂર્ણ થઈ ગયા પછી જામ સાહેબે બધા જ બાળકોને પોલેન્ડ પરત મોકલ્યા હતા. જામ સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના આ સેવા કાર્યો સમગ્ર ભારત અને ગુજરાત માટે કાયમના સ્મરણો બની રહ્યા છે તેમ મંત્રી ઋષિકેશ પટેલે ઉમેર્યું હતું.
આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોલેન્ડની મુલાકાત કરી છે અને પોલેન્ડની મુલાકાત એ આપણા માટે, ગુજરાત માટે ને ભારત માટે પોલેન્ડનું માન આદરણીય મહારાજા દિગ્વિજયસિંહ જાડેજાએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન 600 બાળકોને જે આશ્રય બીજે ક્યાંય નહોતો મળ્યો એ ગુજરાતે આપ્યો હતો અને ભારતે આપ્યો હતો. એના કારણે આજે પણ પોલેન્ડ દિગ્વિજયસિંહ જાડેજાજીને, ગુજરાતને અને ભારતને કાયમ યાદ રાખી રહ્યું છે. એમના નામથી વોર્સોમાં ગુડ મહારાજા સ્ક્વેરના નામાભીકરણ સાથે ચોરાયાનું નામ આપ્યું છે, સ્કૂલ્સના નામ, રોડના નામ અને એમની સ્મૃતિઓ હંમેશા પોલેન્ડે તાજી રાખી છે. અને ગુજરાત અને ભારતનો મૂળ મંત્ર વસુધૈવ કુટુંબકમની ભાવના સમગ્ર દુનિયામાં આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ જે ફેલાવી રહ્યા છે અને દુનિયાને એક કુટુંબ માની અને અત્યારની પરિસ્થિતિમાં ભારતનું ચિંતન એ સમગ્ર વિશ્વ માટે છે, એ સંદેશા સાથે આજે પોલેન્ડની મુલાકાતે છે, ત્યારે આપણા સૌ માટે, ગુજરાત માટે અને ભારત માટે ખૂબ ગૌરવનો વિષય છે કે જે સમયે સંકટકાળમાં કોઈ હોય તો ભારત એને આશ્રય પણ આપે છે. ભૂતકાળમાં પારસીઓ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડવાસીઓના બાળકોને પણ ત્યાં રાખી જામ સાહેબે એમના રહેવા, જમવા, કપડાં, શિક્ષણ તમામ બાબતોમાં એમણે જે એમને રાખી અને જે પોલેન્ડમાં પછી એ બાળકોને પરત કર્યા, ત્યારે આજે પોલેન્ડ એના માટે ભારત અને ગુજરાતનો સવિશેષ આભારની સાથે કૃતજ્ઞતાની લાગણી અનુભવતો હોય, એટલે પોલેન્ડ સાથે આપણો ખૂબ જૂના ઇતિહાસને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્યાં જઈને ઉજાગર કરી.
કલકત્તાની આરજી કેર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં